એ તો ખેડૂત ભાઈઓ, તમે ગમે ત્યાં આવો, તમારે જે વાત કરવી હોય ને ઘડીક કરી દો, હું એ ઘડીક જ. પછી કે મારે ત્યાં તમારી હાટું તો ક્યાંય આપણી હાટું તમારી હાટું આખો દી છે, પણ તમે કહો તો તમારે કરવાનું હું થઈ કહી ગયો, મારે જ ડુંગળી છે, મારે કઈ નિર્ણય લેવાનો થાય, તમે કયો એ નિર્ણય લેવાય દો. કાલથી હરાજી થાય તો સાહેબની તમારી હારે યાર્ડમાં હરાજી હાથે બધે નહોતી કહું. આ મારે કોને જવાબ દેવાનો? બરાબર, તમારે શું કરવાનું થઈ ગયો? કાલથી યાર્ડમાં હરાજી થવી જોવે, જેટલા વાહન આવે કે જે થાય વાહનની તો અમારી અત્યારે ઈચ્છા નથી જ તે, પણ માવઠાની આગાહી છે એટલે અમે બે દી ખેંચી લઈએ છીએ, બીજું તો શું કરું?
બે દી તમે કરી નાખો, પછી આપણે હરાજી ચાલુ કરી દેશું.
પછી કાલથી હરાજી તો કાલથી, હરાજી તો કાલથી જ શરૂ.
તો તમે બે દી એક કામ કરો, બરોબર ભાઈ, હરાજી બેન તો બે દી હેરાન નાખો તો એમ
એક દી બે દી. અને અત્યારે યાર્ડ ઉભો સેક્રેટરી સાહેબ, અત્યારે યાર્ડમાં ડુંગળી આવી, ઘણા બધા ખેડૂતો કીધું કે અમારા કબાલા નથી ફેટા. તમે એમ કહો છો કે તો સબસિડીનો લાભ મળે, તો કબાલા નથી ફેટે એનું?
વેપારી વેચવાનો હોય ને, વેપારી વેચી નાખશે એ માલ.
હા, પણ વેપારી વેચે પણ કબાલો તો ખેડૂતના નામનો ફાટવો જોવે ને. આ ભરતસિંહ પોપટભાઈ છે, આ ગોબરભાઈ છે, આ મહેશભાઈ છે.
વેચે એટલે કબાલો ફાટે જ ને.
ગેટ પાસ નીકળે,
પણ એ તો રોજ આપે ને, વેચાણો થોડો આપે કાંઈ.
ગેટ પાસ
સબસિડી ગેટ પાસ ઉપર જ આવશે, કબાલા ઉપર નહીં આવે.
ગેટ પાસ
ગેટ પાસ
એટલે આપણી પાસે આવ્યું નથી એટલે મેં તમને કીધું આવ્યો.
હા, તો તમામ ખેડૂત ભાઈઓને ગેટ પાસ મળે એવું કરો.
મળે,
તમામ એટલે એ એન્ટર થાય ઈ.
ભાઈ,
અંદર આવે ને મળે.
બધાના ગેટ પાસ મળે છે પછી, અને જે વેચે એનો કબાલો મળે છે. આ બે વસ્તુ તો જોવે જ ને, બધાને મળે જ છે.
એટલે બે લઈ લીધો, કબાલો અને ગેટ પાસ, એ તમારી જવાબદારી. પછી તમે કાલ સવારે એમ કહો કે ભાઈ હું ભૂલી ગયો તો એ તમારું જાય.
ગેટ પાસ તો અહીંયા અંદર દાખલ થાય વાહન એટલે તરત લઈ લેવાનું.
બાકી હું તો હું વિનંતી કરીને તમને કહું છું, તો હું છાતી ઠોકીને કહું છું કે આ ખરીદીને તમને એક ફૈડિયું સહાય નથી આપતા. એક ફૈડિયું જો તમને સહાય આપે તો કોરી મુંડે. આ એટલે બધા નક્કી ના છે, તમે મત આપે ને એ તમે ભૂલ કરી. નકર ત્રણ ત્રણ મહિનાથી આપણા ગળા ખેંચીએ. અને જો એને દેવે ધારાસભ્યએ કીધું, સંસદ સભ્યોએ કીધું, અમરેલીના માજી સાંસદ, આપણો સાંસદ તો આજે અમરેલીનો સાંસદ તો મોઢામાં શબ્દો નથી બોલ્યો, આજે તોલો જ ફેરવે. આ મારે કહેવું પડે, અને નકર સંસદ સભ્ય શ્રી કહું, પણ ખેડૂતોનું કામ કરે, નકર સંસદ જ કહેવાનું એમ થાય કરી લે. બરોબર? એ કે ને અમરેલી કે અમરેલી, સાવરકુંડલા કે સાવરકુંડલા, ખાંભા અમારું કામ કરો તો તમે અમારા રાજા. નગર માજી સાંસદ બોલ્યા એ અત્યારે એમ કે તમારા સાંસદ ને કયો ને, એટલે તમારે મત જોતા હતા તેથી તમે ગોદા ઠોકતા હતા, તેથી તમે નહોતું કીધું કે માજી સાંસદ.
એટલે આ એકેય ધારાસભ્ય, એકેય માર્કેટિંગ યાર્ડના નેતા કે એકેય કોઈ તમને એક ફજિયું જો સરકાર આપે તો તમે કોઈ આપે. હવે સરકાર જો કંઈક આપશે ને તો આ મેણા મારીને જો આપે તો, આ હું મેણા મારું ને કે સરકારના જો પાણીવાળી હોય, એના બાપના પેટની હોય ને તો ખેડૂતને આપે. સરકાર જો પાણીવાળી હોય અને એના બાપના પેટની હોય ને તો ખેડૂતને સહાય આપે. આ મેણું મારીને જો આપે તો આપે, નકર તમને કહી દઉં, આ ટેબલ ઉપર આવી જ રીતે બેઠા હતા. શંકરસિંહ વાઘેલાને વાત કરી એટલે ઈસી મિનિટે સ્થળ ઉપર નિર્ણય લઈ લીધો અને હવારમાંથી કહી દીધું જા. એમ રાઘવજીભાઈ કેવું હોય તો આગળ કૃષિ વિભાગના નિયામક પણ આ બધા ઠેલા ઉપાડવા વાળા હપ્તા મળે એટલે રાઘવજીભાઈ બસ રેડી, ભૂપેન્દ્રભાઈ તો એને હપ્તો જોવે, બીજું કઈ જોવે નહીં. આ આ ઉડાવ વાત નથી હો. શંકરસિંહ વાઘેલાએ દસ જ મિનિટની અંદર આવી રીતે અમે રજૂઆત કરી અને આવી રીતે એના વસંત બંગલાની અંદર બેઠા બેઠા દિલ્હી ફોન કર્યો. એ કાપડ મંત્રી હતા, પાંચસો ને ચારસો રૂપિયા ખેડૂતનો કપા કોઈ નતો લેતો, નવસો ને સિત્તેર રૂપિયા અવાર ડુંગળીની ખરીદી. ચોટાલા જયારે કૃષિ મંત્રી હતા ને ત્યારે ડુંગળીની આજથી ચાલીસ વર્ષ પહેલા એને ડુંગળી આખા ભારતની ખરીદી. અત્યારે એ ભાવ ગણો તો બે હજારની મણ. પણ આને કાંઈ દેવું નથી, તમને દેવું નથી. અને તમે, મેં ઘણી વખત કીધું છે કે મારો મારો કરીને મત ઠોક્યા દારૂની કોથળીમાં સો ગ્રામ ભજીયામાં, એટલે તો પછી એમાં તમે હું આવ તમતાર, હું પીતો નથી એટલે એમાં ન હોઉં, તો ભજીયામાં તો ખાવું તો પણ એ બધી વાત જુદી છે. સરકારને જો કાંઈક પાણી ચડે અને આપણે નકર કાલ તમે જોયા ને ઘનશ્યામભાઈ તો ટીવી બોલતા હતા ને, માંડુ માંડુ ના બોલતા હતા, નેતા તો બોલે ને ખેડૂતના નેતા ખેડૂતના મતથી પછી પછી વરા યાર્ડમાં જલસા થઈ, પણ ગોળ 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 બોલતા ગોળ ગોળ જ બોલાય. મરદને બે બાસકા હોય ને એ જ બોલીએ કે બાકી બધા કઢી સાટી ગયેલા હોય ને એનું કામ નહીં. ધન્યવાદ, તમે બધા સાંભળ્યો અને આવ્યા એ બધા લાભ રાત બધા. કાલથી હરાજી રાબેતા મુજબ આવી જવે. વીસ રૂપિયાની મણ વેચાતી હતી, એ આજ આપણે આવ્યા એટલે બંધ થઈ ગયો કે નહીં? હા, ક્યાંક નહીં, પચાસ ક્યાંક નહીં, બધા કબૂલે, યાર્ડવાળા કબૂલે, અધિકારીઓ કબૂલે, તમે કબૂલો. આપણું નામ પડે એટલે પાંચ પચીસ રૂપિયા વધી જાય, એક લાખ મણ ગણો. વીસ રૂપિયા વધ્યા હોય તો એક લાખ મણ ડુંગળી ગણો, એક લાખ થેલા ગણો તો અઢી લાખ થયા. અઢી લાખ મણના વીસ રૂપિયા લેખા વધારો ગણો. વીસ રૂપિયાની મણ સાહેબે સ્વીકાર્યું કે નહીં કે કોઈ લેનાર નહોતા, પણ પાંચ દસ પંદર વીસ ટકા પચીસ ટકા વાહન પીડ્યા જ હતા. આજે એકેય નથી પડી રહ્યું. એ આ શનિવારે ભાઈડાને જાય એમ ભાઈડાને લડતું એમ હોય જો તું માઇક લઈને ગોળે ગોળે ઈડી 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 એમ ન એ તો ઝાટકા નથી, ઝાકા છે બોલાવી નથી તો બધું સીધું હાલે.
હવે ભરતસિંહ, આપણે આજે ઓલું ઓલું મજૂરનું હતું એનો શું જવાબ આવ્યો?
મજૂરનું જો તમને સીધું કહી દઉં ને આજે કેવું હોય કયો મજૂર મેં તો થઈ ગઈ તમારી આટલું બાકસ કરી એટલે તમે એવી વાત
હજી અમારે હમણાં આપણે જેમ ઓલું મજૂરનું હતું એ અમને મજૂરી દેવાની કે કાઢી
સો ટકા દેવાનું.
એ જે મેં હું રાણીભાઈ બોલું છું, મેં તમને ફોન મેં તમે આપણે ફોનમાં વાત થઈ હતી ને,
વાહનમાં નથી લેવાની, નહીં સાહેબ, ખટારામાં નહીં દેવાની.
અને મજૂરને તમે જરીક
હું ના દઈએ અમે હલાવો અહીંયા
હા, ચાલે ચાલે.
દેવાનું છે તમારે તો તમે પચાસ રૂપિયા આપો એક લઈ લે. તમે દેવાની હોય પચાસ રૂપિયા આપો.
હા, તમે બધા બોલો
કાયદો નથી ભાઈ,
હું ના દેવાની ભાઈ મારે
જો તમારે રૂપિયો દેવો છે કે નથી દેવો?
નહીં નહીં, કોઈની ઉપર બોલે નથી.
હે, હાલો, હવે એનો નિર્ણય લો.
મરદની કોને હું તમે પાછા બોલો છો?
એ અમારા નિયમ છે, આ નિયમ છે અમારા.
ના ના ભાઈ, નિયમ ઈ નથી હો ભાઈ.
એનો નિયમ ફરી જાય,
અને અને
પરિપત્ર.
નિયમ તમારો રહે.
વર્તમાને એવું કરે છે.
તમારે ભાઈ
કારણ કે ઓલા તમને મજૂર હારે નિયમ તમે કરો, એની નિયમ અમારી પર નથી.
બધા ભેગા થઈને મેળો કર્યો હોય,
નહીં નહીં, અમે ક્યાં બોલાવ્યા?
આમાં ખેડૂત
ઉભા ઉભા હોય
બધા
આમાં ખેડૂત
અમે ક્યાં બોલાવ્યા?
ભેગા થઈને નથી કરેલો, કોઈ
કેની સહી છે?
અમારે ખેડૂતને કોને બોલાવ્યા હતા?
ભેગા થઈને નથી કરેલો. નહીં, પંદર તારીખે અમે બધી ચોખવટ કરે.
ખેડૂતને ક્યાં બોલાવ્યા તમે? નહીં નહીં, ક્યાં ખેડૂતને બોલાવ્યા તમે?
કાઢો કાઢો ભાઈ વીડિયો બધા.
બતાવો, ખેડૂત ક્યાં ભાઈ બોલાવ્યો તમે?
ખેડૂત સીની સહી છે અને જેવું લાગે એવું, અને મજૂરે એવું વર્તન કર્યું.
નહીં, પણ દેવા શું કામ જોઈએ?
એટલે અમારે એવું કઈ દેવાનું નથી ભાઈ. તમે હવારમાં ઊભા થાય અને પાછલો પકડી લે પછી આપી દો તો
ઉતરવાનું નહીં.
મજૂરે એવું વર્તન કર્યું કે તમારે ન દેવા હોય તો હેડમાં ન હોય તો હેડ કોની માટે છે?
હું શું કરું?
યાર, ખેડૂતના બાપનો છે.
હે, તો મજૂરે એવું વર્તન કર્યું હતું.
એ ભાઈ કેમ ભાઈ કે મજૂર એમ બોલે? આ પડતો નહીં કે
હે, અરે બોલ્યા બોલ્યા મને, હા
આ રાણી કઈ દો કે
આ રાણીભાઈ કે ખોટું બોલે તો
હા મને બોલ્યા મને બોલ્યા તો તમારા હેડ ની બહાર વેચાણ કરવાનું એવું મજૂર અમને બોલ્યા. અને ત્યાં તમારા સાહેબો હતા મોજૂદમાં.
પણ એક કામ કરતો, યાર્ડમાં મજૂર કે છે મજૂર પૈસા આપતા હોય એટલે તો આપણે બહાર રાખી લ્યો.
તમારે તમામ પ્રકારની રજૂઆત કરી અને તમારે કાંઈ નહીં બોલવું.
આપણે
હા,
હા તો સારું કહેવાય.
યાર્ડમાં અમે બહાર પાલું ઉતારજો. પગાર તમે શું કહો છો મજૂર ક્યાં?
ના ના, એનું વર્તન બરાબર નથી.
વર્તન જે હોય, જો નિયમ પ્રમાણે જે નક્કી થયું ને એ પ્રમાણે કરો ને.
તો તમે વર્તન નું તમે કહી શકો કે નહીં?
બધાના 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 જો તમને અગાઉ જાહેરાત થઈ ગઈ હતી.
ખેડૂતને જેમ લાગે એમ બોલે એટલે. અને ત્રણે જ ઠેલા ઉતરે, આખી ગાડીના પાંચસો ઠેલા હોય તો એ પાંચસો રૂપિયા દેવાના.
તો હવે તો એક કામ કરો, છૂટે બરાબર. હવે છૂટે પર લાવી તમે લઈ લ્યો ને, અમે છૂટે પર લાવીએ કાલથી.
અહીંયા કોણ લેવા વાળો ભલે લે, છૂટા ભલે હું તમારે મજા એમ લાવો ને, લેવા વાળા હોય તો લાવજો ને, છૂટા ભલે અમે ક્યાં ના પાડી, લે લાવજો, અમે તો વેચશું, અમને હું વાંધો, અમે હરાજી કરશું.
ના ના, પણ લે ધ્યાન લેવી નહીં. ના ના, પણ છૂટે ભલે કરો આપણે. હવે આપણે છૂટે ભલે કરો. જો મજૂર એને કેમ કરતા તો હવે છૂટે ભલે લાવો આપણે. બોલો,
કોઈ લેવા વાળા હોય તો વાત તો કરો કઈ એમ
તો પણ એક
હાલે છે ને પછી કેમ મહારાષ્ટ્રમાં લે છે બધા, છૂટે ભલે લઈ છે ભાઈ.
આપણે લાવજો ને, પણ મહારાષ્ટ્ર ને અહીંયા લાવજો, ખોટી રસ્તે વાતો કરો.
એ વાત મેં કોને અમારે ત્રણ થેલા ઉતારે આખી ઘરની મજૂરીના પૈસા દેવા નથી થતા એ અમારે બોલે છે. અને તમારે ખેડૂતોને દેવાના થતા કયો છો એ પ્રમાણે.
એક એક વાત રાખો ને કે ભાઈ મારથી મારી ગાડીમાં નથી ચડે એમ તો એ એને દેવાના, જેને જેનથી થાય મહેનત એને કરવા જોઈએ ને.
તમારે દેવાના જ હોય તો અમને લેવાના.
ભાઈ તમારે એ નિયમ છે, હજી તમને કહી દઉં, ટ્રેક્ટરમાં ખેડૂત ઉતારી શકશે અને મોટા વાહનમાં ફરજિયાત મજૂર ઉતરશે.
એને
અમારે બધાનું સંકલન કરીને યાર્ડ હલાવવાનું હોય ભાઈ, બરોબર?
ખેડૂતનું નથી કરવું તમે, ખેડૂતનું કરો.
હવે ભાઈ બધાનું સંકલન કર્યું ને ખેડૂત ભાઈ, હવે સાંભળી લો તમે, આ નિયમ છે
એમને સાહેબ તમે સાંભળી લ્યો, સાંભળી લ્યો, બધાને ઘડીએ ઘડીએ કહો.
તમે વાત સાંભળી
એમ નહીં,
સાંભળી લ્યો એટલે હું તમારી વાત સાંભળી.
બે મહિના ખેડૂતની માં દેવાની ખોટી
હાલે.
ટ્રેક્ટર છે
અમારા એક ખટારામાં એક રૂપિયો, એક પૈસો દેવાનું છે તમારે, દેવાનું છે તો બોલો ને.
નથી દેવા નથી દેવાનો
આ દેવાનો હોય તો કયો, નકર ના પાડો કે નથી દેવાનો.
તો તમારે અને મજૂરોને આપણે બધાને મીટિંગ કરી લઈએ, બરોબર?
નહીં નહીં પણ
મજૂરોને મીટિંગ કરી લઈએ ભાઈ.
મીટિંગ કરી તેથી બોલાવે ને તમારે, તેથી
મજૂરોના પ્રશ્ન ઉભા થાય, ખેડૂતોના ઉભા થાય, અમારે હરાજી પછી હાલે નહીં.
ખેડૂતને બોલાવ્યો તમે તેથી પછી
બધાને બોલાવ્યા હતા.
નહીં, બોલાવ્યા એમાં અમારે બોલી છે
બતાવો, આમાં બતાવો.
ઉભા વાહનમાં જે નિયમ નક્કી થયા નક્કી થયા એ પ્રમાણે જ થયા.
ને. આ ઊભા વાહનમાં ત્રણ થેલી ખેડૂતો મજૂર જો
ઉતારવાની
ત્રણ ઠેલી ઉતારી હોય ને
ઠલવે
મજૂરી નથી.
આખા ટ્રેક્ટર ની આખી ગાડીની મજૂરી દેવાની એવું છે નિયમ હોય?
તો દેવાના, મજૂર ન ઠલવે તો નહીં.
કંઈક દસ રૂપિયા વીસ રૂપિયા એક ઠેલે એવું હોય તો આખી ગાડી પાંચસો ઠેલાની હોય પાંચસો દેવાના, ત્રણે ઠેલા ઉતરે અને ત્રણે ત્રણે ઉપર ચડાવે
હા, એના પર ક્યાં
એટલે આખી ગાડી લાગી જાય.
અને પાંચસો દેવાના, પાંચસો હજી મેં જ
જાતો સો ઠેલા.
અને આમાં કઈએ કેટલું
દીધા.
અને એ તમે બંધ કરાવો તો છતાં ખેડૂતોને દેવાના હોય તો મને તો વ્યક્તિગત કઈ વાંધો નથી,
છે એ ખબર હોતી.
ખેડૂતને નુકસાની છે ને, ખેડૂત કઈ રીતે દે ભાઈ?
પણ આ તો ખોટું છે. આ ક્યાં વ્યાજબી છે?
મજૂરી કરતો હોય ત્રણસો રૂપિયા મજૂરી આખો દિન મળે ને અહીંયા આવે ત્રણસો ઠેલા લાવ્યો ત્રણસો એમને દઈ દેવાના.
અને મેં એવું હોત કીધું, મેં કીધું અમે અમારી હાથે ચડાવી દી બે ખેડૂત તો
એટલે ખેડૂતે પછી કોઈ કાપવાનું
અને તમે
અમારે
છે ભાઈ,
કાપવાનું ગમે એ રીતે ખેડૂત કઈ વેચવા નથી
હરાજી કરો છો, હરાજીમાં વેચો છો, અમારી ડુંગળી વેચાઈ જાય એમાંય સાહેબ પચીસ ટકા કે દસ ટકા જ ડુંગળી ચોખાય, છતાં મજૂરી પૂરી લઈને એમાં અમને ક્યાં વાંધો
એનો જે ખેડૂતે વધુ ન લેવાય. આપણે લેખિત પર આપી દઈએ ભાઈ,
આપણે.
છે?
અરે એટલો છાપામાં આપી દો.
આ તો.